નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar news.
એક વર્ષ અગાઉ સરકાર દ્વારા તળાવો ભરવા ખેડૂતોની ખાતરી તો આપી દેવાઈ છે, પરંતુ આજ દિન સુધી તળાવ ન ભરાતા આ ખેડૂતો રોષે ભરાયા છે. વીરપુર તાલુકાના આસપુર ગ્રામ પંચાયતમાં આવેલ તળાવ ભરવાની માંગ સાથે ગામના લોકો લોકસભાની ચૂંટણી અગાઉ જ ફરી આંદોલન કરે તેવા એંધાણ સર્જાયા છે. ત્યારે આસપુર ગ્રામ પંચાયતના 10 જેટલા ગામોના ખેડૂતોની બેઠક મળી, જેમાં નક્કી કરવામાં આવ્યું છે કે જો આગામી દિવસોમાં સરકાર આસપુર ગામનું તળાવ ભરવા વહીવટી મંજૂરી નહીં આપે તો ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે. વીરપુર તાલુકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર તાલુકો છે. આ તાલુકામાં મોટા ભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જો કે તાલુકામાં કોઈ પણ કેનાલ કે ડેમની વ્યવસ્થા ન હોવાને કારણે આ વિસ્તારના ખેડૂતો છેલ્લા કેટલાય વર્ષોથી પાણી માટે રજળપાટ કરવા મજબૂર છે. ત્યારે 100થી વધારે ખેડૂતો દ્વારા અગાઉ ગામનું તળાવ ભરવાની પ્રબળ માંગ કરી હતી. જો કે તે બાદ સાંસદ, ધારાસભ્ય સહિત નેતાઓને તળાવ ભરવા ખેડૂતોને ખાતરી આપી હતી, પરંતુ આજ દિન સુધી તળાવ ન ભરાતા આ ખેડૂતો રોષે ભરાયા છે. રોષે ભરાયેલા ખેડૂતો હવે લોકસભાની ચૂંટણી ટાણે જ આંદોલન છેડે તેવા એંધાણ સર્જાયા છે. આ વિસ્તારના ખેડૂતો અને પશુપાલકો દ્વારા આવનાર દિવસોમાં તળાવ નહીં ભરવામાં આવે મતદાનનો પણ બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
મારું ગામ વીરપુર તાલુકામાં આવેલું છે. વીરપુર તાલુકાનું 62 જેવા ગામ છે. એ પૈકીનું આસપુર ગામ છેલ્લા 25 વર્ષથી પાણી વગરનું છે. વીરપુર તાલુકામાં ઊંચા વિસ્તારમાં નપાણિયા વિસ્તારનું છે. ગામની 1900થી 2000ની વસ્તી છે. પશુપાલન 2200 ઢોર છે. પણ શિયાળા સુધી પાણી ચાલે છે ગામનું વરસાદ આધારિત. ત્યાર પછી ગામમાં પીવાનું પાણી, ઢોર ઢોખરને જીવન નિર્વાહ માટેનું પાણી રહેતું નથી. સરકારશ્રીએ 20એક વર્ષથી આ ગામની જનતાને ચૂંટણી આવે એટલે લોલીપોપ આપેલો છે. આજ દિન સુધી તળાવમાં પાણી પાડ્યું નથી. જો તળાવ ભરાય તો જ આ જનતા અને પશુપાલન જીવન નિર્વાહિત થઈ શકે એમ છે. અને કદાચ
ગામ 62 ગામોનું વીરપુર તાલુકામાં આવેલું એક નપાણ્યું ગામ કહો તો હોય સાહેબ, કે કહી શકાય કે નપાણ્યું, કારણ કે કોઈ પણ રજૂઆત કરીએ છતાં પણ અમારા તળાવ વિશે કોઈ પ્રશ્ન સાંભળવા તૈયાર નથી. લગભગ 2.5 વર્ષ થયા મારા સરપંચ પ્રતિનિધિ છું અત્યારે, બરાબર છે. ગામની રજૂઆત એક જ છે કે ગામનું તળાવ ભરો, બરાબર છે. નેતાઓને આ કઈ કઈ થાક્યા છતાં રજૂઆત અમારે આજ દિન સુધી સાંભળી નથી. અમારું આસપુર તળાવ 8થી 10 વીઘાના ઘેરાવામાં આવેલું છે. જો આ તળાવમાં પાણી ભરાય તો આજુબાજુના દસેક ગામોને ફાયદો થાય તેમ છે. અત્યારે ઉનાળાની સિઝન આવતા આવતો પાણી સુકાઈ જાય છે. ઢોર ઢોખર પશુ માનવને પાણીની તંગી ઘણી જ પડે છે. આ 20 વર્ષથી નહીં સાહેબ, મારો જન્મ થયો ત્યાંથી હું કહું છું કે મને આ આસપુર ગામમાં પાણીનો ખાસ પ્રશ્ન છે. તો આ પ્રશ્નનો નિકાલ ના થાય સાહેબ ત્યાં સુધી અમો આ આવતી ચૂંટણીની અંદર કો તો ગામ.